હા હા, થઈ જાય યાર, કોઈ ચિંતા નહીં. હા, બધું થઈ જાય.
સરપંચ, સરપંચ, સરપંચ.
અલ્યા, તારા મરવું તો મને મરવું તો નાખી દો. શું બોલ?
એ વાત કરો, વાત કરો, વાત કરો. બે વાલા સરપંચ.
તો આટલો હપ્તો હપ્તો આવી
અરે મેં એવું ભાઈ વાત જવા દો.
શું માર્યું?
બસ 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 બસ. મમ્મી, મમ્મી, આ તો પિક્ચરમાં એ રહી. મરદું ભારી એક.
આમાં શું ગપ્પા મારવા ગઈ? નકર ચોહી ઉઠ્યો આવી ગયો હે ને.
અને લે એ મરદું તો મરદું, પણ આમ સક્કા છૂટી ગયા મારા તો. હા બાપા રે, લેવા તો નહીં.
પણ શું જોઈને આવ્યો તું આવું?
એટલે આ કોક પેલું નહીં આવતું નકરા આમ ધોરું ધોરું નકરું કશું મોઢું નહીં કશું હાથ હાથના બાદ બધું પણ દેખાય નહીં એવું.
ના હોય.
નકરું ધોરું નકરું આખું આમ વેટેલું વેટેલું શીખર મમ્મું કહેવાય, શું કહેવાય, મમ્મી કહેવાય.
પણ આ ચોકડ જોઈને આવ્યો એવું
આપણે ભૂતેરી શેતર જતો
સાચું છું ને?
હું હેડો બતાવો ને. એક જણે તો ફસાયેલો પડ્યો હોય લો લવાન ને હું તો ધોળીને આવ્યો, માતા મારા વાહે થઈ ગયું.
તું શું કહી ઉડા?
હા શું કહું માતાજીના, બસ આમ આમ ગભરામણ રહેવાતું નહીં શરીરમાં તો. પેલા તો દવાખાને જવું પડશે, પેલા પિયાક મારવા જવું પડશે.
કોની મમ્મી જોઈને આવ્યો? મમ્મી તો બધાની હોય.
એટલે એ સરપંચ કઈ કોણ લે, તમે ખબર નહીં પડતી આટલો બધો ગભરેલો માણસ.
તું મમ્મી મમ્મી કહી રહ્યો ને
એટલે મમ્મી કોઈ નહીં હોય તો હું ધોળીને આવું આવી બી એવું.
તો જીની જીની મમ્મી હું જોજો ને પણ બે
અરે આ મમ્મી નહીં, પેલું પિક્ચરમાં ભૂત નહીં આવતું આમ ખાબા બાબા ધોળા લુગડા વેટેલા એની બુંદો ઉપર.
એવી મમ્મી, એટલે એવી મમ્મી ચોય ના હોય પડે,
હું તે તમે જોઈ નહીં સરપંચ? એટલે આપણા ભૂતેરીમાં ચોહાઈ છૂટી પડી ગઈ છે કે તો આવી ગયો.
ના હોય. તું ચી મમ્મીની વાત કરી? એ મમ્મી મમ્મી બધું પિક્ચરમાં હોય, રિયલમાં હોય, કશું ના હોય.
એટલે આ તમે ખાલી આમ જુઓ ને તો ફાટી જાય આમ આમ કે હું કરું હું નહીં.
અને ગામમાં મમ્મી મમ્મી રાતે સરપંચની રજા લેવી પડે, એમની તો ના આવે કે
એ સરપંચની રજા લેવા વગર આવે, એ સરપંચની રજા બધા ના લેવા આવે એ થોડી કે આરો સરપંચ આરો સરપંચ એવું બધું ના જુએ.
સરપંચ રજા કરતા ગામમાં કૂતરું ના ફરતી કમાય.
એટલે હમણાં સરપંચ ને બરપંચ બધી ધોળી યાદ મારા હારે હતો. હવે ધરી હજુ બંધ થતો નહીં.
લેટ ચીવી મમ્મી જોઈ મારે. હેટ હેટ મમ્મી મમ્મી બધું જોઈ જોઈને આવો ને, આ ઊંઘમાં નહીં ને બધું.
હેડો બતાવો, ખબર પડે તમને. નહીં.
એ સરપંચ, મારી વાત માનો, મને બહુ બીક લાગે છે. બે ત્રણ જણા લઈ લ્યો હજી.
ઓ મેડના સરપંચ એકલો જ કાપી હે.
અલે હમણાં ચોય પડ્યા હશો બાપા, રવા દો.
આ સરપંચ ભલ ભલે ભલ ભલા બૂમ પડે તો એને બૂમ ના પડાવે હેડો.
લે એ લે એ મમ્મી હે ચી
એટલે આ મમ્મી મમ્મી ગમે તે આ સરપંચ એકલો કાફી યાર ને તું આમ સોન માર બીએ તે
હું એકલો નહીં આવું, મારા નહીં આવું, તમારે જવું હોય તો જાઓ. જો આપણને લાગે બીક, આપણને લાગે બીક, ચોખ્ખી વાત.
હે સોનો મોનો
પેલા આગેવાનને બાગેવાનને ફોન કરો, બધાને શું કરવાના હે?
આગેવાના ફોન કર્યો. એ બહુ વાડી ફાડતો ને, મને મને ભૂતની બીક લાગતી નહીં, ઓમ નહીં તેમ નહીં, હું કોઈને બિયાતો નહીં, એને જ ફોન કરવું પડે.
આ તો ભૂતનો બાપ મમ્મી હે, મમ્મી.
આ મમ્મી હોય તો શું થઈ ગયું?
મને તો બહુ બીક લાગે હો.
હેલો આગેવાન, લે ગામમાં એક ખૂન થઈ ગયું યાર. હા તમે બેલા બેલા આવો, આપણા ફાર્મ હાઉસે આવો. આ બેલ જલ્દી ફટાફટ, તમારે જવાનું કોમ હે.
લે ખૂન ના
જબ્બર બિયાણો તું
આમ વાત કરવા જો આમ ધરીજબા થાય હજી તો.
ઊંઘવા નહીં, ઊંઘવા નહીં તું
એટલે આગેવાનને ફોન કરો,
કર્યો કર્યો પણ આવે છે બેલ.
એક કોથળી લેતા આવો મારો.
હવે સોની મોની જાય ના કે મમ્મી થી બીએ આ કોથરી પીવી, આ કોથરીમાં કોથરીમાં દાંત માર્યા તમે.
કોથળી પીને તો મમ્મીનો મચડી નાખે.
લે આલુ પૈસા લે, કોથરી પીને જાય એટલો તાકાત હોય તો તો આવું કા ફાડી તાર.
એકલો તો ના, હું તો જવું ઘરે. આગેવાન આવે બરોબર હે.
આ આગેવાન બેલ આવે છે. આ મારો સરપંચ નો ફોન આગેવાન ના આવ્યો બને.
આગેવાન તમારે બેન જ આગળ રહેવાનું. આપણી ફાટે જો દારૂ પીધો હોય,
આગેવાન બહુ ગોમમાં બધી ફાડતા હોય, હું ઓનથી નહીં બે તો ઓનથી નહીં એને જ મોર કરવાનો.
શાંતિ રાખો. તમે જાઓ તો ખરા, બાવરિયાનો કરો ફસ્ટ દિન ફાડીને પડ્યા છો હમણાં, ફાડી દે.
એ તો જઈએ ત્યાં ખાવો પડે ને.
હા
તું ચીવી ફાડી, પેલો ચીવી ફાડા, બધે ખાવું પડશે હમણાં.
હું તો જોયું છે.
આવા દો આગેવાન.
શું શું હલે, તમ ભાઈ તને ફોન કરો હો?
પણ પા ખુદો નહીં તો
એટલે આ તો કોમે જવું સાઈડમાં.
એટલે આગેવાન આરે પેલા જોઈને આવ્યો, મમ્મી જોઈને આવ્યો.
શું જોઈને આવ્યો? એટલે એ મમ્મી હે ને તો હું પપ્પા હું ખબર હે
એવી મમ્મી નહીં લે, પેલા પાટા બાટા બધું વધી નહીં, પેલું ભૂત જેવું લાગતી એવી હ.
શું મને જીવ લે આ એ બીજા ફિયર ના હેડો હું હંગાત નહીં આવતો.
એટલે તમે બોલાય ને તમને ત્યાં
આ અરે આજ કાપી નાખું.
એ એક વાત કહું,
લાકડા નહીં કાપવાના,
એટલે તમે હજુ મને જોયો છો હતા?
એ
પહાના વળી જતા હો.
એટલે પહા વડે બીજા દેખાય હે.
નકર ગામમાં આબરૂ ચીલી તમારી ખબર હે ને, બધી કોઈ જાય આગેવાન થઈને ફરક.
હેડો હેડો તું તાર તમ તમારા તમ
એટલે આજ એટલે આજ એટલે જ તમને બોલાયા.
હેડો તું તાર.
પણ આપણે તો વાગે ખબર ને, આખા ગામમાં બધી વાત બોલાઈ ગઈ.
પણ જો ખોટું નીકળ્યું ને તો સમજજો સરપંચ, વાજન તો પછી પેલા તમારો વાર આવશે.
હા
એટલે આ સરપંચ કદી ખોટું બોલે?
આ ચેટલા અંગે બાજી બાજી ના ખબર મોમા અંગે બાજુ જોઈ લાગી. પેલા એમ કહી દે, જોયું જ કોને એમ કહી દે મને
મેં જોયું હોય.
તો તો હું કરે.
હે એ આગેવાન આગેવાન,
શું આ તો વાજણ હલે.
સાચું કહી ને?
એટલે મેં જોયું બાપા રૂબરૂ, મારા આમ છક્કા છૂટી જાય એવું હોય. મેં જોયું, હજુ તમે જુઓ તો ખરા, તમારી આમ ફાટીને હાથમાં આવી જાય મને કહેજો.
એટલે આ સરપંચ આ વાજણ હ, મને ઘરે જવા તો ખોટું મોડું થાય મારે.
એટલે તમે કહેતા હોય તો દીવો ઉપાડો, મને માતાના ભાઈ મેં જોયું હોય.
એક દીવો એ આગેવાન,
ચાલો
શું હ?
હવે દીવો બીવો નહીં ઉપાડો.
આ તો દીવો ઉપાડ, આ તો દીવો ઉપાડી લેવા. આ માનતો નહીં સરપંચ જોવાનો યાર યાર
આ તો દીવો બીવો નહીં ઉપાડો, ટાઈમ નહીં બગાડો. આ ગોમની આબરૂનો સવાલ છે.
નકર હું તો દીવો ઉપાડો હાચું, હું તો જોયું હોય યાર.
હેડો સોમાં, હેડો હેડો, તમે હેડો પેલા હેડો, પછી વાત બીજી બધી.
તો ગોમની આબરૂ શું મારી આબરૂ નહીં?
તમારી આબરૂ એટલે તાન તમને મોર કરે બોલાય તમને.
હા હેલો
હેડો, તારી આબરૂ હે ને તને તો
તમારે બેને આપી તો અમર નહીં.
તું હેડ ના હેડ તું હેડ.
છોડવા નહીં. હેડ ને તું આવું ના આવું જોઈને આવી.
આ નવા નવા નાટક હોય તારા દરફેર.
આ પી પી તો સિવાય શું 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 જોઈને ખબર પડતી નહીં.
એટલે આ પીધો નહીં એટલે જોયું હે.
એટલે ગોમમાં બીજા કોઈ દેખાતું નહીં, ઓને દેખાય બધું આવું. લ્યો,
એટલે આ પીધો હોત ને તો એની પૂછ છાઈ મળી ના હતી એની. હા
પીતો તો આવ્યો ના હોય પાછો મારી જોડે.
તો બકા પપ્પા મારી વાત.
તો પતી ગયા હોત, હા પણ પતી ગયા હોત.
એ ભાઈ
અરે પીવરાય દઉં, તું એકલો જા.
લઈ ગયો. ચાલો આ તો ના એકલો ના દઉં,
હાલ જા તો પાહો ઓન પીવા લઈ જવા.
ના ના હેડો, એ ના હેડો લે, હેડો હેડો હેડો, જવું પડશે જવું પડશે.
એકલો ના. શું બેહી રહ્યા? આપણું બાઈક નહીં, જીના જીના બાઈકમાં બેસી જાવ. હેલો
પકડો પકડો.
આપણું બાઈક નહીં, તારું બાઈક ને શું કરી
આપણું નથી બધા.
આવો ના વાતો એમની ગમ ના નહીં પડી ગમ ના બધા.
વાજણ
આવો આવો ના
સોમલ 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 મરી જાય કે.
થાક લાગે એટલે બેસી ગયો.
ધીરે ધીરે બાઈક બેસી જવાનું હોય.
જો જો વાજણ હવે તારી ભૂલાઈ આવશે ને ભૂંડમ મારી સમજ જેટલું.
તે મને તો થાક લાગે તો
આ કોમ ચોકડી ખોદતો ખોદતો આવ્યો ખબર હે ને?
થાક લાગે તો બે
ચાલો
થાક લાગે એટલે બેહો ને.
તારું વાજ હે ઓનું વાજ નમ ગોમ વાળા બધા ખોટું નહીં પાડ્યું.
એટલે હા બાઈક બેસી જવાનું જીરાના બાઈકમાં.
બાહો કે મમ્મી જોઈને આવ્યો.
રીહ તો એવી ચડે હે ને.
મમ્મી જુઓ જ ખરા, ખાટલીના રેત કેજો મને. એ મમ્મી
તો તો મમ્મી તો
તો
એટલે હું તો ખાલી ખાલી અરે બાબા, અરે મને તો જતા જતા માર નાખશો તમે.
હું કોકના બીવરાઈ આવું.
એટલે હું તો કોઈ બિયા હે અરે જોતો તો.
હવે નહીં બી હતા એટલે આગળ છે આમ.
મને લાગે આજ આ આ છે ને મારા જૂના રીહ બાર કઢાવવાનો છે.
કશું હવે બાપા કશું બોલવું નહીં, નકર મારા જે મને તો પૂરો કરી નાખે, મારી મારીને તોડી નાખે. અને બાપા મમ્મી ભારી જોઈને ઘરે થોડી હેડું હોય, ભલે ને આગેવાનને સરપંચ બેને પકડ, આપણે નાહી જવું.
શું કરી લે પાછા પૂછું પૂછું એકલો એકલો.
મેડો મેડો મોર થાના મોર થાના.
હા, ઉભો રહો, ઉભો રહો.
क्रिस का सुनने का गाना, क्रिस का। दिल ना दिया दिल ना लिया।
સરપંચ ચાલો, એ બાર નહીં જવાનું, વાં જવાનું હોય. આવા આવા સરપંચ હોય એટલે આવું જ થાય.
આ વાજણ ચો ચો લઈ જા, ચો કલ લઈ જા, મને ખબર નહીં ચો લઈ જા. હું જોઈ રહ્યો શી ખબર હોય.
એટલે એટલે મેં ભારી એક તમે સરપંચ તો
તે ભલે મોર આગેવાન પેલા ચેક કરી જોઈએ ઢેખારા નાખીને એ હાજો મરેલો હો. આપણે હુમલો કરી નાખો તો
પણ આ ભાઈની વાત સાચી હોય તો મમ્મી બમ્મી હશે તો.
ના. હવે આ ઢેખારા નાખીને ચેક કરી લે પેલા, પછી જોવા જઈએ.
મોટી મોટી ખરાબ છે, લઈને જાય મમ્મીને દેવા.
નાખો
જો હલતું નહીં, જો કહેતો તો
આગેવાન ઊભું થતું નહીં.
હેલો,
એક ટેખારો તો રાખો, મમ્મી આવી જાય તો ફોડી નાખવા થાય.
અલ્યા બે એ આ ચીડી મર્યો લાગે તને ખબર છે?
વધારે આવી ગયેલું.
આ વા ફોટું પટકાણું જો, પેલું દેહ દેખાતું લોહી લોહી.
એટલે એ તો એના ઉપર લઈ જઈ હતી, હું ભારી ગયો ને તે મને વાં પડીને હું તો ધોળ્યો અને આરો પડે ફોન સીધો એ નીપતી ગયો.
એટલે ભોંય પડી મળે મમ્મી મારો જેવો તો ઉપર
ના, એ મમ્મી હતી ઉપર એમ ખાતી હતી અને આ વાંચડા બોચડા બધું ભાજીને ખાઈ જઈએ છીએ.
હવે તો ખાતરો દેખાતો ને.
રાજ રાજ સાચું બોલ્યો. ગામમાં બધા કેવું પડશે કે બધા ચેતતા રે.
મરદો પેલો ચો થોડી ના મમ્મી વાં પડી લાગે.
લાશ લાશ મરદુ મરદુ હત્યા સરપંચ બાદર મુખી
ઓય મર દીવાના મને લાગે તું. મમ્મી હા હા ઉપર દારૂ પી ઉપર.
શું થયું?
આમ તો તમે મોટી મોટી ફાડતા હોય અને તોરે
આ અરે દોડતો આવ્યો નહીં.
હા કે હે ને શું જોયું તે ભાઈ?
શું જોયું ભાઈ?
મમ્મી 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 જેવું આવતું નહીં પેલું લુગડા લે વેટેલું. હું લોટો જવા બેઠો તો ખભે હાથ મેલ્યો ને એટલે બે નાઠો હું.
ના હાલો હાલો.
હેડો હેડો તો
હા હા, ઉભા ઉભા. આમ તો ગામમાં મોટી મોટી ફાડતા હોય સરપંચ, આગેવાન, ઓમ સરપંચ.
એ વાજણ, એ પેલું મરેલું મરદું પડ્યું. હા, હાલો ભાઈ હાલો.
આમ આમ હા, હું હંગાત આવું ના, હું હંગાત આવું.
ગોમે બીજા મને બોલાવતા આઈએ.
આપણે ચાર જણા બી આવવાનું,
ના ના, બીજા ગોમે બોલાવ પડે.
તું તો ફોન કરી દે એજન્ટને, ફોન કરી દે, ખુફિયા એજન્ટને, પોલીસને ફોન કરી દે.
ચાર જણા બી આવવાનું હોય.
આમ ફોન કરો ફોન.
ફોન કરો પેલા.
ના યાર, આ કેસ તો જબરજસ્ત છે. આવું તો પહેલી વાર જોયું મેં.
ના, આપણે ગોતવાનું ના આબુ જ પડશે.
હું નહીં આવવાનો, હું નહીં આવવાનો.
તે જોયું ભયા.
ના,
તમે ફોન કરો ફટાફટ.
હું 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 જાઉં હું
હું ફોન કરું ફોન
તો કોણ જવું?
હું જાઉં, આવું તમે પછી વાત.
અલે રહેવા દો ઘડી,
હું આવું પણ વાત પછી
ચાર જણા તો સારું.
હું આવું હો.
પીવા જા, પીવા જા. પછી ભૂતની વાત જુઓ હમણાં.
હું ફોન કરો ખુફિયા એજન્ટ ને.
બે પોલીસ વાળાને ચાલતા હોય કહેજો.
હેલો ખુફિયા એજન્ટ, હાલ હાલ ભૂતી આવો તમે, હાલ હાલ. અને પોલીસ વાળા હાલ હાલ આવજો, અબી હાલ આવજો. હા આવો,
મમ્મી બાપા આટલામાં ચાઈને આવી જાય ને કહે.
બેહો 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 બેહો. કેસ પહેલો ને જુઓ મેં આવો.
જો ગામમાં આવી સરપંચ આગેવાન, તમને બેન કહું, જો ગામમાં આવી તો હાહાકાર મચી જવાનો.
ના બધા બોલો, એને પકડ્યું તો પડશે જ યાર,
એટલે લાવો ફોન લઈ, હું ફટાફટ કરું છું પેલા ખુફિયા એજન્ટ.
પકડ્યું તો પડશે જ યાર. આ તો લોકોને લોકોનું તો હમણાં
બાપા જો ગામમાં આવી જાય તો હાહાકાર છે.
એ ઘડી ઘડી બોલશો ને, ઘડી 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 બોલશો ને, ઘડી બોલશો ને.
આમાં લોકોનું તો હાહાકારમાં છે યાર.
હેલો, એટલે સાહેબ પેલો છે એટલે હો,
એટલે આવવાનો બાપા કઈ
એટલે હું એક મર્ડર થઈ ગયું, લાશ પડી હે ને, આ છોકરા બધા થોડા મમ્મી મમ્મી કરી રહ્યા. એટલે કોઈની મમ્મી નહીં, ખાલી મમ્મી કો ભૂત આવે એવું કરી રહ્યા. હાલો તમે આવો, લાશ તો હજ સો ટકા. હો ફટાફટ આવજો. હાલો આવો.
ને આ તો દારૂ પીને આવી ગયું.
આ તો હવે વાંધો નહીં, હવે જો
હા, એ મમ્મી મમ્મી
અલે એ પણ
એ મમ્મી હે તો હું પપ્પો. હલો હવે ને પોલીસની શું જરૂર છે?
પોલીસ આવે ઉભો ને ભાઈ.
હું નહીં લીટી લીટી યાદ છે. હળો
એટલે હાલ તો થોડી હા બાપા, કલાક થયો
અરે હળો
લા બે ના બે બે
હજુ, હજુ
બે ઘડી બે
બે ઘડીક બે ઘડીક બે બે બે
કલાક થયો હજુ સાહેબ આવે હે.
હળો હું હું
તના જઈએ બધા ભેગા થઈને.
મારે આબુ નહીં એકલા હાલ, આપણા લાગે બીક.
હળો પોતા
બે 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 બધા બધા સાહેબો આવો ભાઈ જઈએ.
સાહેબ આબા દેવા પડે ને મારી નાખે મમ્મી તો.
અલા સાહેબ જરૂર ના હોય, હું હું સાહેબ જ છું. હો હા હરખે લોટે ના જવા દીધો મને,
તાર થઈ ગયો ના રે.
જોડે જવા બેઠો તો કે
લોટે જવા બેઠો હતો, ખબર નથી હું બેઠો હતો.
અને
હવે લીટી લીટી જ છે, મમ્મી હોય કે મમ્મી હોય. હળો ને હળો એ વાજણ
લે બાપા સરપંચ
એ ઘડીક બે ઘડીક બે ભાઈ બે ઘડીક મોન રાખ ખાલી.
હવે બધાને બોલે, બધા હારે જઈએ.
તમે બોલે મન રાખો,
પચાવાળી મગાવવાની નહીં બીજી, હમણાં હોજે મગાવેલું પછી.
બીજી મંગાવી પછી
હા
હું આલીશ પૈસા.
પ્રેમથી સમજાવવું પડે, સમજે તમે?
લાઈને લાઈન જા.
તો તું બુડા તું નકરું બીએ બી ગયા બીયા
તો તમે તમ ધોળી હેડે
આ વાજે વાજના કોણ હો?
એ તો મરદું પડેલું જોયું હોય તો ધોળું તો પડે.
હો
તો તાર અમે તો રૂબરૂ એકલા જોયું, આ તો ચાર જણા અહીં તો ધોળી હેડે, તો હું તો એકલો હતો.
એ તો આરે ધોળતો આવે એટલે આપણે ધોળું પડ્યું બધાને.
હું એકલો જ રહો,
આ દારૂડિયો હતો તો
એટલે બે ને ભાઈ બે બે મોન રાખ મોન રાખ મોન રાખ મોન રાખ.
હું એકલો જાઉં ના.
એટલે હમણાં હમણાં આ મરતું થઈ જાય, ઓને ફાડી ગયા,
ના થાય, જવા દો ને, જવા દો, જવા દો, ગોતવા જવા દો.
ના ના બે હારો પણ આપણો મોન.
એટલે ઓને ફાડી નાખશે.
ના બી એવા
હા તો મમ્મી હે ઓ નહીં કોઈ, આ તો વાત કરે આલતુ માલું ભૂલ ભૂત.
એ સાહેબ આયા, સાહેબ આયા, બોલતા ને કડી.
સાહેબ આવે
હમ હમ સાહેબ તો હમ
આઈ આઈ સાહેબ, આઈ જા સાહેબ, આઈ જા સાહેબ, આઈ જા.
હમ
હાલો હાલો સાહેબ હાલો
શું હતું બોલો?
એટલે મમ્મી હાહાકાર મચાવી દો.
હા બતાવો, મમ્મી બતાવો.
સાહેબ એક લાશ હે હોય
એટલે લાશનું
મમ્મી નહીં,
હાલો, લાશ પડી હોય લાશ.
રવા, લાશનું પછી રવા દો.
મમ્મી એ નહીં, મારી વાત સાંભળો.
પેલા મમ્મી છે, મમ્મી બતાવો. લાશનું લગ્ન નહીં કરવાના, એટલે મમ્મીને બતાવો તમે.
લગ્ન કરવા તમારી નહીં યાર. તમારે લગ્ન કરવા હે તો
લાશનું એક સાઈડમાં રાખીને પછી બધું કરીશું.
હું હું બતાવું.
એટલે આપણા મમ્મી જોવા આવ્યા છે.
હું
ગોતવાની હે ના ભાઈ, બિયાવા હો જબરજસ્ત.
આવો પાછળ આવો, પાછળ આવો.
તમે આગળ થો, હું ચીડે હું.
ઉભા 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 રહો, એક વાત ભરો.
હો
એક કે અરે બધી જગ્યાએ આપણે જો બધા અલગ અલગ ગોતીએ.
એટલે એ ઓને લ્યા એટલે ઓને ઓને
ચાલ આને કરો અંદર. આને આને જોઈ તું આને.
સાહેબ વાત હોભળો, પેલા હારા બધા અલગ અલગ જગ્યાએ ગોતીએ તો જ જડશે.
મેં જોયું હોય. હાલો
ના પેલા હોય અંદર જઈએ ઓમ હું પેલા હોય જઈએ.
એટલે ઓહે ને ડાયરેક્ટ બધા જે જે જગ્યા તમે દેખાડો
હળો
હાલો
કે
જગ્યા બતાડો.
ચલો ઓને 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 પેલા જોઈ દે ઓને.
આને આ તો મને કોઈ જોઈ નહીં હોય, દારૂ નશામાં નશામાં કોઈ બીજું જોયું છે ને
હવે પેલા મેં જોઈ
હું ના
બોલતો હશે.
અમને નહીં આ તો બધું જવાના હોય એવું મગજ નહીં, જબરજસ્ત મગજ છે.
અને સાહેબ તમે આવા
હા, તમે જોયું હો? મેં જોયું હો.
એ આના પેલા લઈ લે હાલો. તું પહાડ રે, દોડી નહીં એકી.
મેં જોયું, મેં જોયું હો, તે જોયું હો?
અરે ફૂલ પીધેલો આવવાનો તો અંગે રાખો લે.
પીધેલા તમે છો.
તમારે પૈસાનું પીવે છે ને?
આગેવાન ધ્યાન રાખજો હો. હા, મમ્મી ગમે તો આવી જશે,
વાંધો નહીં, તો સાહેબ જ આગળ શું વાંધો આપણે.
ઓ આગેવાન, ઓ સરપંચ, આમ આગળ થાવ ને.
ધ્યાન રાખજો, મમ્મીનો વિશ્વાસ નહીં. હા હા, આવ્યો આવ્યો આવ્યો.
એવું કોઈ હોય નહીં.
અરે વધારે પીજેલો લાગે હો ને તો જ અરે આ નાટક કરે.
આ જો એ નહીં, મારી વાત આહો, વારાના ઝોકા ભેગા ઉડીને જતા રહે એવા હવલદાર રાખો તમે.
તું ઈમડી મેં નહીં હરખો ઉભો રે એક તો હેડ જે બતા હેડ.
હું તો આ તો હું
અરે ત્રણ કોથળી પીજેલો ને એમાં હારી બધું થયું હે.
તું બતાય ને પેલી મમ્મી બતાય ને.
હું બતાવું,
ઓ સાહેબ, વાત કો વાત કો.
પેલા એ જગ્યાએ જોવા જવાનું,
બોલો.
મમ્મી એકલા ગોતો જો, બધા ક્યારે જો મજા નહીં આવે ગોતવાની, અને ખબર નહીં પડે આપણને. બધા અલગ અલગ ગોતીએ.
હા તો એવું કરો, બધા અલગ અલગ જગ્યાએ જતા રહો.
હું હો ને બિયા છો નહીં, બીક નહીં રાખવાનો. હાલો
બીકની વાત નહીં, આ તો એક જાતનું ભૂત જેવું કહેવાય. ભૂત જ કહેવાય, ભૂત.
તો પેલા એક કામ કરો સરપંચ, પેલા જે ભાઈએ પાડી હતી કે નહીં
એ જગ્યાએ જઈએ.
હાલો,
એ જગ્યાએ કોઈ નહીં હોય અત્યારે
હું
પણ જોતો તો આવીએ
એ તો
સાચું કહું.
આપણે, એ જોતા
બધું અલોપ થઈ જાય.
હાલો
આવીએ. હેડો જોતા આવીએ, શું વાંધો, હેડો.
હાલો,
આપણે તો પાછળ આપણે તો બીક લાગે. ગામમાં ભલે સરપંચ પણ કરીએ, પણ ગામમાં તો પાછું જવું પડે.
હા સરપંચ, હાલો સરપંચ.
થોડો દારૂ જાય બાજુ હેડો.
એ સરપંચ, હું શું કહું, પોલીસ વાળાને અને પેલો દારૂ એ મરવા આવ્યા, મરવાના થઈ રહ્યા.
હા,
પેલી મમ્મી મારી નાખશે. આપણે ચીડે રહ્યો, નકર આપણાને ભેગા પતાવી દે.
સાચી વાત છે હો.
એટલે કદાચ શાંતિ શાંતિ જઈએ, અલગ થવાની વાત ના કરશો.
આપણને બીક લાગે, ભલે સરપંચ પણ આપણે કરતા હોય.
મને તો બહુ ફાટે હે આપણી તો.
થોડો રાગે રાગે પાછા પાછા જઈએ.
હા, ધીમે ધીમે જઈએ.
હું બતાવું, એ આપણે હું બતાવું.
બતાય બતાય ચા હતું
હા હા
હે
હા, જો આ ડબલું પડ્યું હજુ કહેવાય ને એમ જોયું.
એટલે એ ડબલું પડી એટલે.
જોયું છે આટલે હતી ને.
હા હા,
હા હેડો, અંદર ગોતી હેડો તો, હેડો અંદર હેડો.
સાહેબ એક સલાહ હાલું સાહેબ, તમને વાત કહું, આવી રીત નહીં મળે મમ્મી.
હા બોલો બોલો. હા
હા,
કે તો ચેવડું મોટું જંગલ હે.
એક કામ કરો ને તો બધા અલગ અલગ રીતે ગોતો.
હા તો એવું કરો, બધા અલગ અલગ થઈ જાઓ.
જો અડધા આમ જતા રહો, અડધા વચ્ચે જાઓ અને આ
એ તમે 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 બધા ઘરે જતા રહો, હું ગોતીને લાવું,
હું એકલો નહીં જવું હો.
હાલો.
એ બધા પીજ્યો છે એટલે સમજો.
હા હા, એની હારે અમે જઈએ.
હું ગોતીને લાવું.
ના ચાર જણા અંગાત તો પેલો શું ફાયદો? જંગલ થોડું મોટું હાર્યું તો.
હા હા, તો આ બે બે જમા બે જમાદારને મારી હારે લઈ જવું.
તમે એમ કરો, બે બે જણા જાઓ અને અમે ત્રણ જણા હંગા છીએ.
મારી જોડે કોઈ નહીં, હું જાઉં એકલો, હું
હા તું એકલો જા.
હા હા, તું હા તું એકલો જા.
લઈને આવું પકડી.
સાહેબ પણ મમ્મી મર્ડર કરી ના ખબર ને તમને તો.
હા, ખબર ખબર તો મળશે તો ને.
તમે શું જૂઠું બોલીએ ખાલી ખાલી?
ના, એ તો દારૂડિયાની વાત ઉપર શું વિશ્વાસ હોય?
એટલે પેલું મર્ડર થયેલું પડ્યું છે પેલી બાજુ.
હા, રોડા બધું જોઈ લે, તારા મમ્મીને ગોતી લે. હેડો.
સાહેબ ભાઈ નહીં રે.
આ બાજુ વાળો.
એ સરપંચ વાત કહું, સાહેબ ભલે ગોતતા, આપણે હે ને બહુ અંદર જંગલમાં જવું નહીં.
હા
આ બાર જ રહીએ રસ્તા ઉપર, સીધું ધોતે ભાવ.
એટલે આ સરપંચ આ તો ફટતું હો, હજુ વાત પૂરી થઈ નહીં સાચી જ મમ્મી હોય એવું.
આના યાર મરદું જોયું મને બીક તો લાગે જ છે.
તે મરદું તો લે ઉપર ભોંય પડીને મરી ગયો હોય, પૂરું પૂરું સાચું ના હોય.
બહુ જંગલમાં ના જવાય.
એક કામ કરો, બધા અલગ અલગ થઈ જઈએ. ના ના મારું વાત માનો ને, તમે બે હંગાત ના આવો બરાબર?
ના, આપણે અલગ જવાનું નહીં. જો
અમે અંગત જઈએ, તમે તમારે જેવો જ છો.
હા, અમે હંગાત રહીએ.
આમ
ના હું એકલો જ જાઉં તો હેડો.
હા, તમે જાઓ હંગાત.
હવે સાહેબ હવે શું વાંધો સાહેબ, બધું ભરાવું પડે ના તો હવે તમને ખોટા બીયો હું.
સાહેબે થોડી યાદ છે હમણાં.
આગળ જાઓ તો આપણે આટલા ગોતીએ ભાગીએ તો ના જુદી ખાવાનું.
આગેવાનને હજુ પરણવાનું બાકી છે.
એ ઊભું નહીં રહેવાનું, ગોતો ગોતો ઊભું રહે લે બે જણા લે.